સંસ્કૃત અને તેલુગુ ભાષાની અંદર ગ્રંથોની રચના કરી, એણે સાહિત્યને પ્રમોશન આપ્યું હતું અને એટલા માટે એને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે. તમે પરમાર રાજા ભોજ વિશે સાંભળ્યું હશે કે એ પણ સાહિત્યના બહુ સમર્થક હતા. એણે ઘણું બધું એને એપ્રિશિએશન કર્યું હતું સાહિત્યને, અભ્યાસને, અને એવું કામ તુલુવંશના શાસક કૃષ્ણદેવરાયે પણ કર્યું અને એટલા માટે એને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે. સીધો સિમ્પલ વન લાઇનર અહીંથી નીકળે. એણે નાગલપુર નામનું એક નગર પણ વસાવેલું હતું. ત્યાર પછી એમનો જે સમયગાળો છે, મોટાભાગનો સમયગાળો યુદ્ધભૂમિમાં પસાર થયેલો છે કૃષ્ણદેવરાયનો. પરંતુ યુદ્ધભૂમિમાં હોવાથી જે વિકાસના કાર્યો થવા જોઈએ એમાં પણ ક્યારેય અડચણ ઊભી નથી કરી, એને ક્યારેય એમાં પણ પાછી પાની નથી કરી. કૃષિને પ્રોત્સાહન આપવા માટે તળાવો, નહેરો ખોદકામ કરવું, જેટલા પણ વિકાસના અન્ય કાર્યો થઈ શકે કૃષિ ખેડૂતો માટે વગેરે કરવા, જનતાના કલ્યાણ માટેના અન્ય વિશેષ કાર્યો કરવા, એ પણ પોતે યુદ્ધમાં રહેતા હતા, પરંતુ આ તમામ કાર્યો ઉપર પણ એને એટલી જ નજર રાખી હતી અને તમામ કાર્યો એને કરાવડાવ્યા પણ હતા. અને એટલા માટે કૃષ્ણદેવરાયને વિજયનગર એમ્પાયરના શ્રેષ્ઠ શાસક તરીકે માનવામાં આવે છે, શ્રેષ્ઠ રાજા માનવામાં આવે છે. 23 જાન્યુઆરી 1565 એક મહત્વનું યુદ્ધ જેને આપણે કહીએ છીએ તાલીકોટાનું યુદ્ધ, અને આ યુદ્ધની અંદર મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘ સામે વિજયનગરનો પરાજય થાય છે અને અહીંયાથી વિજયનગર સામ્રાજ્યના પતનની શરૂઆત થાય છે. એટલે કે અહીંયાથી વિજયનગર એમ્પાયર એન્ડ એનું પતન, એનો અંત શરૂ થઈ જાય છે. તમે જુઓ આ યુદ્ધભૂમિની અંદર તમને જોવા મળે છે, કેવું સરસ મજાનું આપણને યાદ રહી જાય છે, બરાબર, કે આ કૃષ્ણદેવરાય વિજયનગર સામ્રાજ્યમાં તુલુ વંશના વડા છે, તુલુ વંશના મહત્વના શાસક છે અને આ તાલીકોટાનું યુદ્ધ થાય છે. અને એટલે મેં તમને અહીંયા શરૂઆતમાં કીધું હતું કે અહીંયા તમારે 1565 પણ યાદ રાખવાની જરૂર છે. ધીરે ધીરે અહીંયા પંત એનો વિજયનગર એમ્પાયરના અંતની શરૂઆત થઈ, સમય પસાર થતો ગયો. 1646 આવ્યું તો વિજયનગર સાવ એન્ડ પામ્યું હતું.